હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારી ચેનલ cook with નીલમમાં. આજે આપણે મેંગો ફાલુદા બનાવીશું અને તેમાં એડ કરવાની સેવ પણ ઘરે જ બનાવીશું. તો એકદમ પરફેક્ટ એવા મેંગો ફાલુદાની રેસીપીનો વિડીયો જો તમને પસંદ આવે તો મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ બેલ આઇકોનને ક્લિક કરજો, જેથી મારી નવી રેસીપીના વિડીયો તમને સૌથી પહેલાં જોવા મળે. તો મેંગો ફાલુદા બનાવવા માટે સૌથી પહેલાં તકમરિયાને પલાળી લઈશું. તો 2 ચમચી તકમરિયાને એક બાઉલમાં એડ કરી લઈશું અને થોડું પાણી એડ કરીને પલાળી લેવાના. તો તકમરિયા 10 મિનિટ કે 15 મિનિટમાં સારી રીતે પલળી જશે. અને હવે એક બાઉલમાં બરફવાળું ઠંડુ પાણી બનાવી લેવાનું. તો આમાં આપણે સેવ પાડવાની છે, તેથી પહેલેથી જ આ પ્રિપેરેશન તૈયાર કરી લેવાની. અને હવે એક નોનસ્ટિક પેનમાં અડધો કપ કોર્નફ્લોર લીધો છે. જે કપથી આપણે કોર્નફ્લોર લઈએ તે જ કપથી પાણીનું માપ લેવાનું. તો અત્યારે આપણે 1 કપ પાણી એડ કરીશું. જે વાડકીથી માપ લો ને તે જ વાડકીથી પાણી એડ કરવાનું. તો પહેલાં આપણે કોર્નફ્લોરને ઓગાળી લઈશું, ત્યારબાદ બીજું 1.5 કપ જેવું પાણી એડ કરવાનું. એટલે કે એક વાડકી તમે કોર્નફ્લોર લીધો હોય એની સામે 2.5 વાડકી પાણી લેવાનું. તો કોર્નફ્લોર સારી રીતે ઓગળી જાય ત્યારબાદ ગેસની આંચ એકદમ સ્લો ટુ મીડિયમ જ રાખવાની, તેને બિલકુલ ફાસ્ટ આંચ નથી રાખવાની અને કન્ટિન્યુ હલાવવાનું છે. તો આ સેવ બનાવવામાં નોનસ્ટિક પેન અથવા તો જાડા તળિયાવાળી કઢાઈનો જ ઉપયોગ કરવાનો. 3થી 4 મિનિટમાં જ જો આ રીતે થીક થઈ જશે અને આ બનતા લગભગ 5 જ મિનિટનો સમય લાગશે, બહુ સમય પણ નથી લાગતો. તો જો આ રીતે થીક થાય ત્યારબાદ થોડુંક ટ્રાન્સપરન્ટ થઈ જશે એટલું આપણે કરી લેવાનું. થીક થાય એના પછી 1 મિનિટ જેવું આ રીતે હલાયા કરવાનું, તો સરસ ટ્રાન્સપરન્ટ થઈ જશે. અને એને કન્ટિન્યુ જ હલાવવાનું છે, નહીં તો ચોંટી જશે. તો જો આ રીતે તમે જોઈ શકો છો કે ટ્રાન્સપરન્ટ થઈ ગયું. તો હવે ગેસની આંચ બંધ કરી લેવાની અને આ બેટરને જ્યારે ગરમ ગરમ હોય ત્યારે સેવ પાડી લેવાની છે. તો જો આ રીતે ઘરે આપણે સેવ પાડીને ફાલુદા બનાવીશું ને, બહુ સરસ એવો ટેસ્ટી ફાલુદા બનશે. અને હવે સેવ પાડવાનો સંચો લઈ લીધો છે, તેમાં મેં જે મીડિયમ સાઇઝની જાળી આવે છે સેવ પાડવાની તે અંદર એડ કરી લીધી છે અને આપણું બનાવેલું બેટર એડ કરી લઈશું. તો ગરમ ગરમ હોય ત્યારે જ સંચામાં ભરી લેવાનું અને બિલકુલ ઠંડુ નહીં થવા દેવાનું, નહીં તો સેવ પાડવામાં મુશ્કેલી પડે અને બહુ ઇઝીલી સેવ પડી જશે. તો સંચો બંધ કરી લેવાનો અને કપડાની મદદથી આપણે સંચાને પકડી લઈશું અને આ રીતે તેમાં સેવ પાડી લેવાની. તો એકદમ ઇઝીલી જ આ સેવ પડી જશે અને ફટાફટ પડી જશે. તો જેવી આપણે સેવ ગોળ ગોળ પાડતા હોઈએ છીએ તેવી રીતે આ સેવને પણ પાડી લેવાની, આ રીતે છૂટી છૂટી. તો કેટલી પરફેક્ટ એવી આપણી ફાલુદાની સેવ બનીને તૈયાર થઈ ગઈ છે.
તો કેટલી મસ્ત બની છે ને. તો આ રીતે સેવ બનાવીશું ને ઘરે અને પછી ફાલુદા બનાવવાનો બહુ સરસ લાગશે. અને હવે મેં અહીંયા 4 કેરીનો પલ્પ લઈ લીધો છે, તેમાં 4 ચમચી ખાંડ એડ કરીશું અને 1 કપ જેવું દૂધ એડ કરી લેવાનું અને પીસી લેવાનું. તો અહીંયા આપણો મેંગો મિલ્કશેક બનીને તૈયાર થઈ જશે. તો આ મિલ્કશેક તમે જોઈ શકો છો કે સરસ એવો થીક બની ગયો છે. તો આ રીતનો થીક બનાવવાનો, થોડુંક દૂધ જો વધારે જરૂર લાગે તો એડ કરી શકાય. તો આપણો અહીંયા મેંગો મિલ્કશેક પણ બની ગયો, સેવ પણ બની ગઈ છે અને આપણા ચિયા સીડ્સ પણ હવે સારી રીતે પલળી ગયા હશે. તો હવે આપણે ગ્લાસમાં સર્વ કરી લઈશું. તો તેના માટે મેં અહીંયા 2-3 ચમચી જેવું રૂહ અફઝા પહેલાં ગ્લાસમાં એડ કર્યું છે. તેમાં આપણા પલાળેલા ચિયા સીડ્સ એડ કરીશું. 2 ચમચી એડ કરવાના, અથવા તો તમને જેવા ભાવે તે પ્રમાણે 1 ચમચી પણ એડ કરી શકાય. બનાવેલી સેવ એડ કરીશું. 1-1.5 ચમચી જેટલી સેવ એડ કરવાની, કેરીના ટુકડા એડ કરી લેવાના અને આપણો બનાવેલો મેંગો મિલ્કશેક એડ કરીશું. તો એકદમ થીક એવો આપણો મેંગો મિલ્કશેક બન્યો છે. થોડાક ડ્રાયફ્રૂટ એડ કરી લેવાના. તો મેં કાજુ, બદામ અને પિસ્તાને આ રીતે ટુકડામાં સમારી લીધા છે, તે એડ કરી લઈશું. વેનીલા આઈસ્ક્રીમ એડ કરી લેવાનો અથવા તો મેંગો આઈસ્ક્રીમ પણ એડ કરી શકાય. પાછા ઉપરથી કેરીના ટુકડા એડ કરીશું. તો જો આ રીતે મેંગો ફાલુદા બનાવશો ને તો ખાવાની બહુ જ મજા પડશે. એકવાર બનાવશો ને તો તમને વારંવાર બનાવવાનું મન થઈ જશે, એટલો સરસ મેંગો ફાલુદા બને છે. તો બધું સારી રીતે મિક્સ કરી લઈશું. તો એકદમ પરફેક્ટ એવો મેંગો ફાલુદા બનીને તૈયાર છે.
જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને આવી જ નવી રેસીપી માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.